પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયાનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. માંડવિયાને પણ લોકો ઉત્સાહભેર આવકારી રહ્યા છે. ફૂલડે ફૂલડે વધાવવામાં પણ આવી રહ્યા છે. ધોરાજીમાં લેઉવા પટેલ સમાજના મોભી દ્વારા મનસુખભાઈ માંડવિયાનો સન્માન સમારોહ યોજાયો હતો. પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકે ઉપસ્થિત લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે પણ અપીલ કરી. કોરોનાના કપરા કાળમાં સરકારે લોકોની જે રીતે મદદ કરી એ વિશે લોકોને માહિતગાર કર્યા છે. પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાએ પણ વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો.
પોરબંદર લોકસભાના અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાના સમર્થન માટે આજનું સ્નેહમિલનનું આયોજન હતું. સૌપ્રથમ તો વિપુલભાઈને અભિનંદન આપીશ કે આટલી મોટી સંખ્યામાં અને ખાસ કરી અને બહેનોની જે ઉપસ્થિતિ અને જે નાના સંમેલનની જે અપેક્ષા હતા, વિશાળ સંમેલન યોજવામાં આવ્યું હતું અને આ વિસ્તારમાંથી પોરબંદરના અમારા લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાને ધોરાજી ઉપલેટા વિધાનસભામાંથી વધારેમાં વધારે લીડ મળે માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ બૂથ સુધી કામે લાગી ગયા છે.